નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલથી વરસાદ ધરાધાર પડી રહ્યો છે, જેને લીધે કવાંટ, છોટાઉદેપુર સહિત કવાંટ, છોટાઉદેપુર, જેતપુર, નસવાડી સહિતના વિસ્તારોમાં ચારથી સાત ઇંચ જેટલો વરસાદ સવારે સાત વાગ્યા છ વાગ્યા સુધી પડ્યો હતો. ત્યાર પછી સતત આજે ચાર કલાકની મર્યાદામાં ફરી વરસાદ સાંજ સુધીમાં પડ્યો છે, જેને લીધે ઓરસંગ નદી બે કાંઠે બોડેલી પાસે વહી રહી છે. આપણે બોડેલી પાસેના ઓરસંગ નદીના તમે દ્રશ્યો જુઓ, ખ્યાલ આવશે દ્રશ્ય જોઈને કે ખરેખર બોડેલીમાં સૌ પ્રથમ વખતે ઓરસંગ બે કાંઠે વહેતી થઈ છે અને જે ઘોડાપુર છે તે જોવા મળી રહ્યા છે. બોડેલીમાં આમ તો એટલા બધા પાણીના પૂર દેખાતા નથી હોતા અને જવલ્લે જ પાણી આવતા હોય છે. આ સિઝનમાં પહેલી વખતે ઓરસંગ બે કાંઠે વહેતી થઈ છે અને આ ઓરસંગના જે દ્રશ્ય છે આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવના સ્ક્રીન ઉપર. આજે સાંજે લગભગ સાડા પાંચ વાગે અમે ઓરસંગ નદી કિનારે રૂબરૂ મુલાકાત લીધી. ખબર પડી કે આ રીતે ઓરસંગ બે કાંઠે ખૂબ પાણી આવ્યા છે. મધ્યપ્રદેશનું એનું ઉદ્ગમ સ્થાન છે ઓરસંગ નદીનું, ત્યાંથી જ ઉપરવાસમાંથી જ રન ઓફ વોટર ખૂબ ત્યાંથી વહીને આવ્યું ને સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાની પેટા નદીઓ કોતરોમાંથી ઓરસંગ નદીમાં પાણી ઠલવાયું અને એ પાણીનો સમગ્ર જથ્થો અત્યારે બોડેલીનું જે એનું ક્રોસ સેક્શન છે, ઢોકલિયા અને મોડાસરનો પુલ, ત્યાં અમે ઊભા છે ને ત્યાં એ ક્રોસ સેક્શન પરથી એની રિજીમ પેરીમીટરને ભીજવતું આ પાણી અત્યારે ધસમસતું ચાંદોદ સંગમ સ્થાને નર્મદામાં સમાવવા માટે જઈ રહ્યું છે. બોડેલી માટે આ ખૂબ અદ્ભુત અને આહલાદક આ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. બોડેલીની ભૂમિ ઉપર બોડેલીને અડીને, કારણ કે જે સંસ્કૃતિઓનો વિકાસ થયો તે નદીઓના કાંઠે થયો અને આ જ નદીએ બોડેલી સહિત આ વિસ્તારનો વિકાસ સાધ્યો. હવે આ નદી જ્યારે પાણી આવે એટલે સૌ કોઈ એના ગામના લોકો એના જોવા માટે પણ આવે છે. એના પૂરના પાણી, એના ઘોડાપુર ઘોડાપુર આ સમયે સર્જાતા, પરંતુ એક્વેડક્ટ જે બન્યો છે એનું ફાઉન્ડેશન, એનું ચેકડેમ જેવી રચના, એના લીધે હવે ઘોડાપુર આવતા નથી, કારણ કે પાણી સ્થિર થઈ જાય છે એ ચેકડેમને લીધે અને સરોવરની જે જળજળાકાર સર્જાય છે. પરંતુ જે વ્યાખ્યા છે ઘોડાપુર આવ્યા એમ કહેવાની, એ પ્રમાણે આપણે બોલતા હોય છે, પરંતુ ઘોડાપુર નથી હોતા. હવે સમી ગયેલા પાણી, ઠંડા પાણી, એનો પ્રવાહ હોય છે, પ્રચંડ તાકાત પણ હોય છે, પરંતુ એની ઉપર જે વમળ સર્જાય છે, ટર્બ્યુલન્સ સર્જાય છે, એ અવસ્થા હવે હોતી નથી. છોટાઉદેપુર જિલ્લામાં આજે ઠેક ઠેકાણે તબાહીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. છલિયું નાળું ક્રોસ કરતા અનેક જગ્યા પર સમલવાંટમાં એક ત્યાંનો જમાઈ હતો તે તણાઈ જતો હતો બાઇક લઈને, તે પણ આપણે દ્રશ્ય બોડેલી લાઈવ પર જોયા. એ સહિત અનેક જગ્યાઓ ઉપર રસ્તા પણ કનેક્ટિવિટી તૂટી ગઈ છે એ પ્રકારની વાત. નસવાડીના ડુંગર વિસ્તારની અંદર લેન્ડસ્લાઇડ એટલે કે જે અર્થ છે મૂવ થઈ રસ્તા ઉપર પડી જવાની ઘટનાઓ બની છે, જેને લીધે રસ્તા બંધ થઈ ગયાની પણ વાત આવી. કરાલી પાસે એક વૃક્ષ પડેલું છે, કરાલી ચલામલી જરંગલી ચોકડીથી રસ્તો જાય કરા ચલામલી જવાનો, ત્યાં કરાલી પાસે એક વૃક્ષ પડ્યું છે, એ પણ રસ્તો બંધ થઈ ગયો હતો. અત્યારે ચાલુ થયો કંઈ ખબર નહીં, પણ તે વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવાની હતી, એની પણ રજૂઆત અમારી પાસે આવી હતી. અત્યારે જે વરસાદની સવારથી સ્થિતિ સર્જાય છે, ગઈકાલથી આગામી આ પાંચ દિવસ માટે આગાહી છે, યલો એલર્ટ આપવામાં આવેલું છે. એટલે એ એ રીતની વાત કે આ એટેન્શનમાં રહેવું અને વરસાદ વધુ પણ પડી શકે છે અને એવી અવસ્થામાં નીચાણવાળા વિસ્તારોમાંથી જો લોકોને હટાવવા પડે, હટાવવા માટે પણ તંત્રને જાણકારી આપવામાં આવી છે, અધિકારીઓને, તલાટીઓ સુધીને. રામી ડેમ જે છલકાયો છે એ સાથે સુખી ડેમ, એના પાણી પણ હવે એની જે રૂલ લેવલ છે એ સ્થિતિ આવી જવાની પરિસ્થિતિને લીધે એ લોકોએ પણ સૂચના આપી છે નીચાણવાળા વિસ્તારને. એ પણ ઓરસંગનો જે છે એ કેચમેન્ટ એરિયામાં આવે છે. સુખીનું પાણી છે એ ભારતમાં થઈ અને ઓરસંગ નદીમાં ઠલવાય છે અને એ પાણી પણ જ્યારે આવશે તો પરિસ્થિતિ પછી પાછી બદલાશે. જનરલી જુલાઈ મહિનાની અંદર ઓરસંગ નદી આવી જતી હોય છે. આ વખતે ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો ત્યારે દર્શન દીધા. એ જોતાં આપણને એમ લાગે કે નદીઓ પણ પોતાની જે પ્રવાહ છે તે પણ અનિયમિત થવા લાગ્યા છે. ભૂગોળ પણ અનિયમિત કરી દેવામાં આવ્યું છે માનવજાત દ્વારા, તો કુદરત પણ રૂપ બદલી રહી છે સમાંતર ધોરણે. એટલે આપણે જે નદીની અંદર છે એની પ્રોફાઇલ છે તે પણ બદલાઈ છે, સાથે સાથે એનો જે પ્રવાહ છે તે પણ કાંઠાઓ તોડીને આજુબાજુ ફંટાવા લાગ્યો છે અને નદી કાંઠા તોડી અને ઘણી જગ્યાઓ પર આપણે જોયું છે કે ગામોની અંદર પણ ઘૂસી જતા પ્રસંગો બનેલા છે કે જ્યાં સંરક્ષણ દિવાલો બનાવવી પડી. ઓરસંગ નદીના કેચમેન્ટ એરિયાની અંદર જે જે જગ્યાઓ ઉપર એની પેટા નદીઓ છે, જેમ કે કવાંટમાં સાપણ, વીછણ, કરા, હેરણ અને સંખેડામાં ઉચ્ચ, નસવાડી અશ્વિન નદી, આ તમામ નદીઓ પણ ફૂલ જઈ રહી છે. સવારથી જ ફૂલ છે, ગઈકાલથી ફૂલ છે. કેટલીક તેની પેટા નદીઓ કવાંટ ડિસ્ટ્રિક્ટમાં ત્રણ દિવસથી ફૂલ ચાલી રહી છે, કોતરો ફૂલ ચાલી રહ્યા છે. ત્યારે એ જ તમામ કેચમેન્ટ એરિયા એ ઓરસંગ નદીનો છે અને ઓરસંગ નદીનો બોડેલી પાસેનો જે કેચમેન્ટ એરિયા છે અને જે એની રિજીમ પેરીમીટર છે, રિજીમ પેરીમીટર એટલે આ કિનારાથી સામેના કિનારા સુધીનું અંતર, એ એ પણ અહીં સૌ સૌથી વધુ છે. છોટાઉદેપુર કાં વધુ. અગાઉ આપણે વાત કરી ચૂક્યા છે વારંવાર કે છોટાઉદેપુરનો પટ બહુ નાનો છે, ત્યાં ઓરસંગ નદી બે કાંઠે એમ જ આવી જતી હોય છે. પરંતુ બોડેલીમાં જ્યારે બે કાંઠે આવે ત્યારે એની વિશેષ નોંધ લેવામાં આવે છે કે બોડેલીમાં છોટાઉદેપુર કરતાં ત્રણ ગણો લાંબો પટ છે.
રીમ પેરીમીટર તેને કરતાં અહીંની ત્રણ ગણી છે, જેથી જ્યારે ત્યાં જે પાણી આવે એના કરતાં અનેક ગણું પાણી, પાંચ સાત ગણું પાણી જ્યારે આવે ત્યારે જ ઓરસંગ નદી બોડેલીમાં બે કાંઠે થતી હોય છે. આ પાણી ઉદયપુરમાંથી જે આવ્યું તે સાથે સાથે બોડેલીથી ઉદયપુર વચ્ચે જેટલી પણ કોતરોની નદીઓ, બીજી પેટા નદીઓ આવે એને ઉમેરાય, એ પાણી પણ જ્યારે ઉમેરાય અને ઉદયપુરથી આવતી નદી એનું મેઇન પ્રવાહ જ્યારે સ્ટ્રીમ અને એની પેટા સ્ટ્રીમ જ્યારે જોડાય અને બોડેલી પાસે આવે ત્યારે આ સ્થિતિ સર્જાય છે. ઓરસંગ નદી ઉદયપુરમાં પાંચથી છ વખત બે કાંઠે આવી ગઈ, બોડેલીમાં સર્વપ્રથમ વખત આવી છે. એ સાથે આપણે એક્વેડક્ટ પરની પણ સ્થિતિનો જાયજો લઈશું. Thank you. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. ઓરસંગ નદી બે કાંઠે આવી છે અને ઓરસંગ નદીને જોવા માટે પુલ ઉપર પણ લોકોના ટોળા છે અને સાથે સાથે અહીંયા આપણે જે જે બનાવેલો છે એપ્રોચ, જે નદીની અંદર કોઈને પણ કોઈ લોકો જતા આવતા હોય છે કે પ્રસંગોપાત નદીની એનો જે કાંઠો છે ત્યાં એક રચના બનાવેલી છે દાદર જેવી, ત્યાં આવવા જવા માટે કોકને શ્રદ્ધાળુઓને પણ ત્યાં જવું હોય તો તે માટેની વ્યવસ્થા કરેલી. બોડેલીના આપણા વેપારી ભાઈઓ છે, સિદ્ધિ ભાઈઓ. સાહેબ, શું નામ તમારું?
દામોદર સેવકરામ જમતાની.
અચ્છા, નજીક આવતા રહો, ક્લોઝઅપ લઈ લો. શું કહેશો તમે, નદી જોવા આવ્યા છો?
અમે બે ત્રણ દિવસથી વરસાદ વધારે પડે છે એટલે નદી જોવા માટે આવ્યા છે અને અમારા જે શ્રી અમારા જે ઈષ્ટદેવ છે ઝૂલેલાલ ભગવાન, એ નદીમાંથી જ ઉત્પન્ન થયા છે એવું કહેવાય છે, જેથી કરીને અમે એમને નારિયેલ અર્પણ કરવા આવ્યા છે.
હા
અને એક જમાનામાં અમારા પપ્પા અને મોદી કાકા સ્નાન કરવા માટે અહીંયા આગળ આવતા હતા, એની યાદગીરી માટે બી અમે દર વર્ષે અહીંયા આગળ દર્શન કરવા આવીએ છીએ.
હા,
અને આનું પવિત્ર બહુ જ મહત્ત્વ છે, નદીનું મહત્ત્વ બહુ જ હોય છે, જેથી કરીને અમે દર્શન કરવા અહીંયા આગળ આવી રહ્યા છે અને આવીએ જ છીએ, દર વર્ષે જ આવીએ છીએ.
હું વિધિ કરી તમે?
વિધિમાં અમે નારિયેલ અને કંકુ અને એને ગુલાલ લગાડીને અમે વિધિથી ભગવાનને અર્પણ કર્યું અને કીધું અમારાથી જે પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને માફ કરજો અને અમારી પેઢી આગળ વધે એવી પ્રાર્થના કરી અમે.
એ શું કર્યું? નારિયેળ ને કંકુ તો નદીમાં વહાયું?
આ નદીમાં અમે વહાયું છે.
અચ્છા અચ્છા, હું કહેશો તમે બોલો, નામ બોલો.
બસ. પ્રદીપ કુમાર દોલતરામ પમનાની.
હું કહેશો?
બસ, આ પહેલી વખત સિઝનમાં પહેલી વખત નદી આવી છે એ જોવા આવ્યા છે.
હા, બરાબર. શું નામ તમારું કીધું?
અને
દામોદર સેવકરામ જમતાની.
હું ક્યાં તમે?
પ્રદીપ કુમાર દોલતરામ પમનાની.
એ કર હું કેવું કે કહેવા માંગતા હતા?
બસ, આ ઝૂલેલાલ ભગવાનની અમારા રાષ્ટ્રદેવ દરિયા આ નદી દરિયાલાલ કહેવાય છે, એટલે અમે પૂજા કરવા આવેલા.
દરિયાલાલ.
અચ્છા અચ્છા, બરાબર. આમ ધાર્મિક મહત્વ લોકો લોકમાતા તરીકે પણ ગણાય. અને જસવંતભાઈ આવતા રહો ને બાજુ, આપણા પંચાયતના સભ્ય અને આગેવાન ઢોકલિયાના શ્રેષ્ઠી, હું કહેશો જસવંતભાઈ? ઓરસંગ નદી બે કોઠે આવી છે, લોકો જોવા આવે છે અને અત્યારે સમી સાંજે તમે જુઓ કે ફર્સ્ટ ટાઈમ બોડેલીમાં ઓરસંગ બે કાંઠે આવી, શું કહેશો?
સાચી વાત છે. શરૂઆતની આ ચાલુ સિઝનની અંદર આ પહેલી વખત આટલો બે કાંઠે આટલું પાણી જોવા મળ્યું છે. અત્યારે લગીને આ વખત પહેલી કોઈ વખત દર વર્ષે તો લગભગ ક્યારનું આવી જાય, લગભગ વીસ દિવસ પહેલાં કે પચીસ દિવસ પહેલાં આવી જાય, પણ આ સિઝનમાં લગભગ ઘણી લેટ આવી છે અને તે બી મહત્તમ પાણી કહેવાય. આ કંઈ પાણી નથી, પણ આ પહેલી વખત આ સિઝનનું આ પાણી આવેલું છે આટલું.
બરાબર.
હા, Jaswantbhai Bariya.
શું નામ? Thank you Jaswantbhai. આપણે આ ટોકરિયાના સભ્ય પણ રહી ચૂકેલા અને આગેવાન છે ટોકરિયાના. આપણે આ આખો નજારો જોયો ઓરસંગ નદીનો પણ, અને મહત્તા છે, ધાર્મિક મહત્તા છે, એની સાંસ્કૃતિક આપણે એની પણ મહત્તા છે. ગામની કિનારે છે નદી, એટલે અહીં જે ગામનો વિકાસ છે, એનો ફળદ્રુપ કાંઠો છે, અહીંના ખેતરો છે, એને પણ એ કાંસ કાંપ આપે છે, ખેતી માટે જીવતદાન આપે છે. અને નદી કિનારે સંસ્કૃતિનો વિકાસ થયો એટલે આપણો પણ જો ઉદય થયો હોય તો આ નદીઓને કારણે જ થયો છે. આપણે એ વાત સૌ કોઈ બધા તમામ ધર્મના લોકો, તમામ સમાજના લોકો આ વાતને માને છે. અને આપણે બોડેલી ઓરસંગ, બોડેલી અને ઓરસંગ નદી બંને એકબીજાના પૂરક છે. ઓરસંગ છે તે બોડેલી છે તે પ્રવેશ દ્વાર છે ઉદયપુર જિલ્લાનું, અને આ ઓરસંગ નદી સમાંતર છે ઉદયપુરથી સમગ્ર જિલ્લાને વચ્ચેથી ચીરીને નીકળે છે અને નર્મદામાં સમાય છે. નર્મદાના પાણી એમ કહો કે આ નર્મદા પાણી જ છે, ચાંદો સંગમ સ્થાને એનું મિલન થાય એટલે સર્વપ્રથમ દર્શન બોડેલીને મળે છે. આ પ્રકારની પણ આપણે એને વ્યાખ્યાયિત કરી શકીએ. Thank you.